નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ભાવનગરથી અમારા રિપોર્ટર ગૌતમ બારિયા સાથે. ભાવનગરના પિતા પુત્રના જમ્મુ કાશ્મીર ખાતે આંતરિક હુમલામાં મોત નીપજ્યા છે, જે બંનેના મૃતદેહને આજ સાંજ સુધીમાં ભાવનગર લાવવાની તંત્ર દ્વારા વ્યવસ્થા હાથ ધરવામાં આવી છે. બંને મૃતદેહને ભાવનગર લાવવામાં આવે ત્યારે ટ્રાફિક બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું. કોઈ પણ વિઘ્ન વગર બંને મૃતદેહ તેમના નિવાસ સ્થાને પહોંચે તેનું આયોજન જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યું. મૃતકોના અંતિમ સંસ્કાર પૂર્ણ ન થાય ત્યાં સુધી પોલીસ તંત્ર દ્વારા પૂરતી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
કે જમ્મુ કાશ્મીરમાં આપણે ભાવનગરના બે વતની છે, પિતા પુત્રના મોત થયા છે, તેને લઈને તંત્ર દ્વારા જે મૃતદેહ લાવવાની કેવી કામગીરી હાથ ધરવામાં આવી છે?
ભાવનગર ખાતેથી કાશ્મીર ખાતે યાત્રાએ અને ફરવા ગયેલા નાગરિકો ઉપર જે હુમલો થયો, એ હુમલામાં બે ભાવનગરના નાગરિકો કે જેમના નામ યતીશભાઈ પરમાર અને એમનો દીકરો સ્મિતભાઈ યતીશભાઈ પરમાર, બંનેના મૃત્યુ નિપજેલ છે. આ બંને મૃતકના ડેડ બોડી આજે સાંજ સુધીમાં મુંબઈ અને ત્યાંથી સીધા ભાવનગર કે વાયા અમદાવાદ ભાવનગર ખાતે પહોંચે એવી શક્યતાઓ રહેલી છે. જ્યારે પણ બંને મૃતકના મૃતદેહ ભાવનગર પહોંચશે ત્યારે ટ્રાફિક બંદોબસ્તથી લઈ ગાઈડકાર સુધીનું આયોજન કરી રાખવામાં આવેલ છે. કોઈપણ વિઘ્ન વગર બંને મૃતકના ડેડ બોડી એમના નિવાસસ્થાને પહોંચે ત્યારબાદ સ્વજનો દ્વારા જે જગ્યા અને જે સમય નક્કી કરવામાં આવે, અંતિમ સંસ્કાર માટે ત્યાં જતી વખતે તમામ પ્રકારનો પોલીસનો બંદોબસ્ત યોગ્ય રીતે ગોઠવાય એ પ્રમાણનું આયોજન કરી દેવામાં આવેલું છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.